જય માતાજી બધા મિત્રોને. તો સવાર સવારમાં આવી ગયો મેળીએ. તો મેળીએ જોયું તો આપણો આંબો છે એ બાજુમાં જ પાછળના ભાગમાં, તો તમને બતાવું કેવું ફ્લાવરિંગ આવી ગયું અત્યારે. જો હવાના પોરમાં જ આંબાનું જોઈ લીધું ફ્લાવરિંગ, હારામાં સારું છે ફ્લાવરિંગ, તમે પણ જોઈ લો. અવાર તો બધા સબસ્ક્રાઈબરને એક એક કેરી મોકલાવી જ દેવાની છે આપણે. જોઈ લો કેમ છે ફ્લાવરિંગ, જોરદાર અવાર ફ્લાવરિંગ આવ્યું છે. કેરી પણ છે, તમને બતાવું એ કેરી અત્યારે. એટલે અવાર બહુ ફ્લાવરિંગ સારું છે. આ કેરી જે પેલી કોમેન્ટ કરશે એને આપણે થોડીક મોટી થાય એટલે મોકલાવી દેવી છે. તો જેને જોતી પેલી કોમેન્ટ કરજો. અને બાજુમાં જ આપણા આંબાની બાજુમાં એક આપણું બીજું ઝાડું છે, ચીકુ. ચીકુ કોને ભાવે કે જો કેવા છે જો ચીકુ. ખાવા હોય તો મોકલાવું બે કિલો ચીકુ. આ બધા ઝાડવા ઘરે જ છે આપણી. બીજું બતાવું, આપણે ઘરે બીજું ઝાડવામાં સરીગો છે, તેની સિંગ જો તમે કેવડી મોટી છે. આ સિંગ સાડા ચારથી પાંચ ફૂટની સિંગ થાય છે. આ બાજુ એક બે છે, બીજી તોડી લીધી છે. ઘરે લીંબુ છે, પોપિયા છે, જમરૂખ છે, કેર છે, ઘણા ઝાડવા છે, શેરડી પણ છે. અને આ બીલીનું ઝાડ છે. અત્યારે બીલા તો ન હોય પણ આ ઘલટા બીલા થઈ ગયા છે, આમાં પાકી ગયા છે અત્યારે. પાકલ પણ ખાવાની બહુ મજા આવે બીલા. આપણે તો ઘરના વિસ્તારમાં આવો બધો નજારો છે, નારેળીને બધું એટલા નજીકમાં, આવું કુદરતી વાતાવરણમાં સૂરજનારાયણના દર્શન કરી લઈએ. હિરણ નદી પણ આપણા ઘરની બાજુમાં જ છે.
આગળ છે, જો આ બાજુ દેખાય એ બાજુ હિરણ નદી છે. ધુમ્મસ છે. બાકી આપણે અહીંથી પિથળમાની મંદિર પણ દેખાય છે, બાકુલા ધણેજવાળું. તો નવા વિડીયો માટે અમારી ચેનલ વાજા પરેશને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી અને જેને કેરી જોઈએ તે પણ કોમેન્ટ કરી દે.